નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 24 crime alert news. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં નયન સતાણી નામના ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યા મામલે ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ક્રાઇમ બ્રાન્ચે આ ગુનામાં બે સગીર આરોપીઓની અટકાયત કરીને પ્રાથમિક પૂછપરછ શરૂ કરી હતી, જેમાં એવો ખુલાસો થયો હતો કે હત્યા કરનાર આરોપી વિદ્યાર્થી છેલ્લા એક વર્ષથી કિચન કટર સાથે રાખતો હતો અને તેનાથી અનેક વિદ્યાર્થીઓને ડરાવી ચૂક્યો છે. આ અંગે શાળાએ પણ જાણ હોવાથી હવે crime branch સેવન્થ ડે school સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરી શકે છે. શાળા સામે ફરિયાદ નોંધવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોર્ટ પાસે મંજૂરી માંગવામાં આવી છે અને મંજૂરી મળ્યા બાદ શાળા સામે પણ ફરિયાદ નોંધવામાં આવશે. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીઓના મોત બાદ લોકોએ પ્રચંડ આક્રોશ વ્યક્ત કરીને સેવન્થ ડે સ્કૂલ બંધ કરવા કે પછી આ શાળા સરકાર પોતાની હસ્તક લઈ લે તેવી માંગણી કરી હતી, જેને લઈને 2 દિવસથી વાલીઓ અને વિદ્યાર્થીઓએ આક્રોશપૂર્ણ રેલી અને દેખાવો યોજાતા ઘર્ષણ પણ થયું હતું, જેમાં પોલીસે 100થી પણ વધુ લોકોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે સમગ્ર મામલે એફએસએલની ટીમ ઘટના સ્થળ પરથી પુરાવા એકત્રિત કરી રહી છે. મૃતક વિદ્યાર્થીનું આજે કાંકરિયામાં બળવંતરાય હોલ ખાતે બેસણું યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા અને ન્યાય મેળવવા માટેના બેનર પર દર્શાવ્યા હતા. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. My girl about a 10. I should fuck her in the Benz. Niggas say they run.